So hey guys, back to my new video. તો ફરીથી મારા ગાંડા જેવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને અત્યારના વાગી ગયા છે 8 અને બ્લોગ ચાલુ કર્યો રાતેલી, કારણ કે અમારે કેટલા વાગ્યા મમ્મી? સોરી, 9:15 છે અમારી ભાઈ. મારા મમ્મી કહે છે 9:15 છે. અને અત્યારે અમારા ઘરની પડખે મેલડીમાં આવ્યા છે ડાક ડમરું, તો અત્યારે જવાનું છે અહીંયા ડાક ડમરુમાં. આ છે મારા મમ્મી. કેમ છે? બોલો તો ખરી કંઈક.
હું બોલું?
એમ કંઈક કહો બધાને.
હું કહું? જય માતાજી.
હા, એમ.
જય ભોળાનાથ.
ક્યાં જતા?
ઠામડા ઉટકવા.
ઠીક, ઠામડા ઉટકીને આ મારા પપ્પા જોવે છે ટીવી. આમે ટીવી મારી ચટણી આવે. તો ચાલો મળીએ ન્યા જઈને, ત્યાં સુધી કન્ટિન્યુ મળી જશે. બોલો ભાર્ગવભાઈ.
જય માતાજી મિત્રો, તો મારું કહેવું એટલું છે કે કરણભાઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કરણભાઈને એટલા ફેમસ કરી દો કે અમારી જેમ આ સેલ્ફી લે.
પછી જણા જણા ઘૂઘરા વાગતા હતા. હમણાં દિલીપભાઈ ને લાલભાઈ ની મને હમણાં રાપર કચ્છ લઈ ગયા હતા હમણાં.
ફાઇનલી ગાઈઝ, કંઈ રાતે બ્લોગ કાંઈ લેવાનો હોય, કારણ કે ત્યાં બહુ ડાક ડમરૂમાં બહુ અવાજ હોય, કારણ કે તો હું ભુવાજીના, <clears throat> અમારા અનિલ ભુવાજીના વીડિયો મૂકી, તમે જોઈ લેજો. કારણ કે ત્યાં બહુ સાઉન્ડ વાગતું એટલે એને વાગતું એટલે કે અમારો અવાજ આવે નહીં, કારણ કે પછી એમાં કાંઈ બ્લોગ બનાવવાની મજા પણ આવે નહીં. અત્યારે તો કોઈને હજી જાગ્યો છું અને વાગ્યા છે. ફાઇનલી ગાઈઝ, તો હજી ઘડી હોવું છે, હજી હુઈ નાઈન હું તો હજી હોવું છે, તો સુઈ જઈને પછી મળીએ તમને 3, 3:30, 4 વાગે ચા પીવા ઊભા થઈ તારા ગણ બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં, કારણ કે ભુવાજીના અમારી આપણી ફ્રેમ, ફોટો ફ્રેમ. હું મિત્રો રામા મંડળ રમું છું હાલ. અત્યારે મારી યુટ્યુબ ચેનલ પણ હું આ એડિટિંગ કરું છું અને મારી બીજી યુટ્યુબ ચેનલ છે બાલ રામદેવ રામા મંડળ વાઘનગર, એને પણ સબસ્ક્રાઈબ કરજો બધાય. અને મિત્રો, અમારા ભુવાજીના વીડિયો આજ આવી જશે યુટ્યુબમાં, જોવાનું ભૂલશો નહીં. વીડિયો અમારા સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. અને અમારા અનિલ ભુવાજીની આઈડી મેં બનાવી નાખી છે. ઘણા મિત્રોના મારા મેસેજ આવેલા છે કે ભાઈ, અનિલ ભુવાજીની આઈડી આપો, અમને મેસેજ કરવા છે ને. તો ફાઇનલી ગાઈઝ, મેં અનિલ ભુવાજીની આઈડી નોખી બનાવી નાખી છે, અનિલ ભુવાજી 111. જઈને સબસ્ક્રાઈબ કરો, એની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, એના પણ વીડિયો આવશે. અને એની ઇન્સ્ટાગ્રામ આઈડી પણ અનિલ ભુવાજી 111 છે, એમાં પણ એના બહુ સરસ મજાના વીડિયો મૂક્યા છે. તો મળીએ હવે તમને 3 વાગ્યા પછી, 3, 3, 3:30, કારણ કે તાલગન તો ઊંઘ પૂરી કરવી પડશે. સવારના કમસે કમ 5:30, 5, 5:30 સુધી તો હું જાગ્યો જ છું કન્ટિન્યુ, એક જ ધારો. ઊંઘ પણ નહીં લીધી હજી, કન્ટિન્યુ જાગ્યો તો સાડા. ઓકે, દડે રમવા નીકળી ગયા છીએ સત્યમ, હું, વિવો. આ જરો એક વાહે નંગ અમારી યાર નો આ નંગ જરો. આને ગાઈસ કોમેન્ટ કરજો, કોના કોના ભાઈઓ આવા છે વાહે થાય એવા. અમારે તો વાહે ને વાહે લબડતું હોય. આ ઓલું વાંદરાને પૂંછડું કેમ હોય એમ છે, આમ વાહે ને વાહે જ રે. શું કેવું હાર્દિક તારું? આપણે ઓકી દડે રમવા આવી ગયા છે વી. અને આ છે જો આમ બધાય, જો આમ જો મારી દીધો વિવાય મારો ભાઈ હો અટકીન. આ છે ચિરાગ. અને મિત્રો, આપણે આવી ગયા છીએ હોકી દડે રમવા આપણા ગ્રાઉન્ડમાં.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
જો તમે જા, વિવાય પાછો ચડાવ્યો. બોલ. તું આ કરે.
અમે બે રંગ મતે છે.
હાલ વિવા.
રઘુભાઈ ચડાવ્યો.
અમારા કરણભાઈની ચેનલ છે, તેમાં બધા લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો મિત્રો, કોઈ ભૂલતા નહીં.
હા.
આવા દે.
પાછળ આવજે, પાછળ, પાછળ. પાછળ આવજે, કરણ. હવે તો માર.